હિન્દુ ધર્મ સેના ગુજરાત દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત જોગર્સ પાર્કનું સત્તાવાર છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક નામ જાહેર કરવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અંકલેશ્વર ચીફ ઓફિસર નોટિફાઈડ અધિકારી બાદ આજ રોજ 11:30 કલાકે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના ગુજરાત પ્રદેશ અને અંકલેશ્વર પ્રકલ્પ દ્વારા અંકલેશ્વર પ્રાંત અધિકારીની કચેરી ખાતે લેખિત આવેદનપત્ર પાઠવી રૂબરૂ રજૂઆત કરી હતી, જેમાં ગત 4 જાન્યુઆરી 2025ના રોજ કેન્દ્રીય મંત્રી અને ભાજપ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા જોગર્સ પાર્ક ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજના સ્મારકનું અનાવરણ કર્યું હતું, જે બાદ વિવિધ સંતો અને મહંતો દ્વારા જોગર્સ પાર્કનું નામ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક કરવા માટે અપીલ કરી નવું નામ શ્રી શિવાજી પાર્ક જાહેર કર્યું હતું, જેને સત્તાવાર હજુ સુધી નોટિફાઈડ વિભાગ દ્વારા કરવામાં આવ્યું નથી. જેને ધ્યાને લઈ નોટિફાઈડ વિભાગ અને તેમજ એઆઈએ દ્વારા સત્તાવાર રીતે જોગર્સ પાર્કનું નામ બદલી શ્રી છત્રપતિ શિવાજી પાર્ક તરીકે જાહેર કરવા હિન્દુ ધર્મ સેનાએ આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજરોજ હિન્દુ ધર્મ સેનાના તમામ સાથી મિત્રો સાથે જે અંકલેશ્વર જીઆઈડીસીના અંદર જોગર્સ પાર્કમાં ત્યાં આગળ છત્રપતિ શિવાજીની જે મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે, તો ઘણા સમયથી આ પાર્કનું નામ જોગર્સ પાર્ક હતું, તો આપણા સીઆર પાટીલ સાહેબ દ્વારા ત્યાં આટલું ભવ્ય મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે. તો તમામ હિન્દુ ધર્મ પ્રેમી જનતાની માંગ છે કે આ પાર્કનું નામ હવે જોગર્સ પાર્ક બદલીને છત્રપતિ શિવાજી પાર્ક કરવામાં આવે એવી તમામ હિન્દુ જનતા પ્રેમીની માંગ છે.